નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો પંદર, મોરબી માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં વીસથી પચાસ, જેતપુર માર્કેટ યાર્ડમાં દસથી એકસો એકસઠ, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાઠથી બસો એંસી, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો સાઠથી ત્રણસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં સોળથી બસો અગિયાર, વાસણા માર્કેટ યાર્ડમાં સોથી બસો સાઠ, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી બસો એંસી, ભાવનગર માર્કેટ યાર્ડમાં એક્યાસીથી એકસો છોતેર, ભાવનગર માર્કેટ યાર્ડમાં એક્યાસીથી એકસો છોતેર, મહુવા માર્કેટ યાર્ડમાં ઓગણચાલીસથી ત્રણસો ત્રણ, સુરત માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો વીસ.